ઘનઘોર ઝરે ચૌવર મારું મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
Arvalli જિલ્લામાં 2 દિવસીય શામળાજી મહોત્સવનું સમાપન થયું. બીજા દિવસે લોકગાયક osmanmir ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કૃષ્ણ ભજનથી વાતાવરણ કૃષ્ણમય બનાવ્યું હતું. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મોડાસા દ્વારા આયોજિત કરવામાં આવેલા શામળાજી મહોત્સવમાં મોટી સંખ્યામાં સાહિત્ય રસિકો, ભક્તો તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. બીજા દિવસે osmanmir તેમજ તેમના પુત્ર આમિર મીરની જુગલબંધીએ દર્શકોને ઝુમાવી દીધા હતા. તેમના ભજન અને ગીતોની એવી તે રસધારા વહી કે તેમાં જિલ્લાના અધિકારીઓ પણ પોતાને રોકી શક્યા નહોતા. કાર્યક્રમની શરૂઆતથી અંત સુધી ભક્તો અડીખમ રહ્યા હતા અને સંપૂર્ણ કાર્યક્રમને નિહાળ્યો હતો.
સૌપ્રથમ તો અહીંયા આવવાનું થયું છે મારે. હું લગભગ 20 વર્ષથી હું રાહ જોતો હતો કે મને ક્યારે અહીંયા આવવાનો મોકો મળે. તો આજે શામળાજી મહોત્સવ દરમિયાન ભગવાન શામળાજીનો દર્શનનો લાભ મળ્યો છે અને અહીંની પ્રજા માટે થઈને મારા ઘણા બધા ભજનો, મારા ઘણા બધા ગીતો બહુ જ હિટ છે, એ તમામે તમામ આજે રજૂ કરવાનો મને આનંદ આવશે, કારણ કે ઘણા સમયથી હું રાહ જોતો હતો.
ઉસ્માનભાઈ, શામળાજી માટે ગીત ગાવું તો કયું ગાવ?
શામળાજી માટે તો ઘણા બધા ગીતો પ્રચલિત છે. એક તો હું બહુ વર્ષોથી સાંભળું છું કે શામળાજીને મેળે રણજણિયું પેંજણિયું બાંજે. એ તો આખા શામળાજી નહીં પણ આખા ગુજરાત, ગુજરાત બહાર પણ બહુ જ પ્રસિદ્ધ છે. તો એવી ઘણી બધી રચનાઓ છે જે આજે રજૂ કરવાનો મને આનંદ આવશે અને જે અવસર પ્રાપ્ત થયો છે એટલા માટે હું જે અધિકારીઓ છે એમનો હૃદયથી આભાર માનું છું કે મને આજે આ અવસર પ્રાપ્ત થયો છે.
દર વર્ષ કરતાં આ વર્ષે યોજાયેલા શામળાજી મહોત્સવ કાર્યક્રમ યાદગાર બની ગયો હતો. બંને દિવસના કલાકારોએ ધૂમ મચાવી દીધી હતી. આ પ્રકારના યાદગાર અને અલૌકિક કાર્યક્રમને અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી મોડાસા દ્વારા ભારે જહેમત ઉઠાવીને સફળ બનાવવામાં આવ્યો હતો. હવે તો લોકોમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે આગામી દિવસોમાં યોજાનાર શામળાજી મહોત્સવ પંચ મહોત્સવમાં પરિવર્તિત થાય. શામળાજી ખાતે યોજાયેલા મહોત્સવમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ વડા સૈફાલી બારવાલ, એએસપી સંજય કુમાર કેશવાલા, મોડાસા પ્રાંત અધિકારી દેવેન્દ્ર કુમાર મીણા, મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ, ચીફ ઓફિસર ભદ્રેશ પટેલ, શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ ટ્રસ્ટીઓ, મોડાસા મામલતદાર ગોપી મહેતા, ભિલોડા મામલતદાર અને મામલતદાર કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, રમતગમત અધિકારી પ્રકાશ કલાસવા, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના અધિકારી રાકેશ પટેલ, બીજલ પટેલ સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે શામળાજી અને અરવલ્લી જિલ્લા પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ ખડે પગે રહ્યા હતા. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
એવા શામળિયા ભગવાનના નામની રે. બોલે શામળાજી ભગવાન.
तुझसे मेरा जीना मरना, जान तेरे हाथ में। सौ जन्म भी कम क्यों लागे, लागे तेरे साथ में। मैं मुसाफिर तू मुसाफिर, इस मोहब्बत के सफर में। दो अकेले रोए मिलके, मिलके दोनों रब के घर में। साथ तेरे ना सफर, वो सफर नहीं लगता, तू है तो दिल धड़कता है, तू है तो सांस आती है, तू ना तो घर घर नहीं लगता, तू है तो डर नहीं लगता, तू है तो गम आते, तू है तो मुस्कुराते हैं कि तेरे बिन सो नहीं सकते, किसी के हो नहीं सकते, तू है तो।